તો નવસારી, સુરત અને વલસાડની જેમ જ ગીર સોમનાથમાં પણ સાર્વત્રિક માવઠાને કારણે ખેડૂતો બરબાદ થઈ રહ્યા છે. ખાસ કરીને ચોવીસ કલાકમાં સાડા ત્રણ ઇંચ કરતાં વધુ વરસાદ ખાબકતા સૂત્રાપાડાના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે. તૈયાર થયેલો મગફળીનો પાક ખેતરમાં કોહવાઈ રહ્યો છે. ખેતરમાં પહેલા પાથરા પાણીની અંદર તરતા નજરે પડ્યા. ખેડૂતોની મહેનત ઉપર પાણી ફરી વળ્યું. હજુ પણ એક કલાક માટે ગીર સોમનાથમાં વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે.
રાત્રે પચીસ તારીખે રાત્રે અગિયાર વાગ્યાથી વરસાદ ચાલુ છે એક ધારો. એ વરસાદ છે તે રાતના એક વાગ્યા સુધી બહુ વરસાદ પડ્યો છે. પછી અત્યારે જે છવ્વીસ તારીખની સવાર છે આજે, તો છવ્વીસ તારીખે અત્યારે પણ આ વરસાદ છે એ અટકવાનું નામ નથી લેતો. આના કારણે શું થાય છે કે ભાઈ ખેડૂતોએ જે ચાર મહિનાથી મહેનત કરીને જે પાક છે એ તૈયાર કર્યો હતો, ટૂંકમાં એને બટકો ભરવાનો હતો, એ હાથમાંથી બટકો કુદરતે છીનવી લીધો છે. સરકાર પાસે આપણે ટીવીના માધ્યમથી હું એવી રજૂઆત કરું છું કે અમારું જે આ વ્યાપક નુકસાન છે એ સરકાર ખાલી જોઈ તો પણ એને એમ થશે કે આ ખેડૂતોની એવડી મહેનત છે, આ મેળવ્યું ખેડૂતોને શું મળ્યું છે, આમાં કોઈ વસ્તુ નથી મેળવી શક્યું. એટલે ખેડૂતોને કંઈ થોડી ઘણી રાહત મળે તો એવું આપણું બધા મારા ખેડૂતો વતી હું માગણી કરે છે.